જંબુસર તાલુકાના જંબુસર તથા ગજેરા સેજાના આંગણવાડી કેન્દ્ર દ્વારા સ્વરાજ ભવન ખાતે પોષણ ઉત્સવ બે હજાર ભવ્ય ઉજવણી ટી એચ ઓમકારનાથ દેસાઈના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી જંબુસર નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહ આરોગ્ય સ્ટાફ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા સરકાર દ્વારા કુપોષણ નાબૂદ કરવા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે પોષણયુક્ત આહાર ધાત્રી માતા સગર્ભા બહેનો કિશોરીઓ તથા બાળકોને મળી રહે તે માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે અને તે લાભાર્થી સુધી પહોંચે તે માટે સુપરવાઇઝર નઝમાબેન સહિત સેજાની આંગણવાડી બહેનો સતત કાર્યશીલ રહે છે આ પ્રસંગે કિશોરીઓને પોષણ અંગે સવિસ્તાર માહિતી આપી સમજણ આપવામાં આવી હતી આજની આ ભાગદોડવાળી જિંદગીમાં ખાવાનું ટાળવું જોઈએ ઘરે બનાવેલ પૌષ્ટિક આહાર લેવો જોઈએ તથા પૌષ્ટિક મિલેટ્સ આધારિત જાળા ધાન્ય બાજરી રાગી કાંગ જુવાર કોદરી સહિતની વાનગી અંગે સુંદર માહિતી આપી દરેકે ઉપયોગ કરવા જણાવ્યું હતું બાળકોને બહારનો ફૂડ પેકેટ ન ખાવો દેવા તથા કિશોરીઓ આંગણવાડી વર્કરો માતાઓની લોહી તપાસ કરાવવા જણાવ્યું હતું અને જંબુસર તથા ગજેરા સિજાની તમામ આંગણવાડી કેન્દ્રો દ્વારા વિવિધ વાનગીનું નિદર્શન કરવામાં આવ્યું હતું જેને ઉપસ્થિત મહેમાનોએ નિહાળ્યું હતું તેમજ કિશોરીઓને પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું હતું તથા ટીએચઆર અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીમાંથી એકથી ત્રણ નંબર વિજેતા બહેનોને પ્રમાણપત્ર તેમજ ઇનામ વિતરણ કરાયું હતું કાર્યક્રમનું સંચાલન આંગણવાડી વર્કર સુશીલાબેન દ્વારા તથા આભાર વિધિ ભાવનાબેન દ્વારા કરવામાં આવી હતી આજ રોજ જંબુસર આઈસીડીએસ સુપરવાઇઝર નજમાબેન સ્વરાજ ભવન ખાતે આજે બે હજાર ચોવીસનો પોષણ ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો એમાં ટીએચ સર આરોગ્યના ટીએચ સર નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને આરબીએસકેની ટીમ આરોગ્યના અન્ય અન્ય સ્ટાફ સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા તેમાં ટીએચ સર એ અને બહેનો દ્વારા આ બહેનો સગર્ભા સગર્ભાધી કિશોરી બહેનો હાજર રહ્યા હતા એમને એમના આરોગ્યની સેવાઓ અને રોજિંદા ખોરાકમાં કયો ખોરાક ખાવો અને પોષણલક્ષી વિવિધ યોજનાઓ અને હિમોગ્લોબીની તપાસ અન્ય યોજનાઓ વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી